Ahmedabad.
Mahipatsinh Chauhan.
Follower છે ભાઈ.
સો આ ખરેખર ખરેખર મજા આવે છે, ખરેખર મજા આવે છે કે ભાઈ આટલા બધા લોકો પ્રેમ કરવા વાળા છે.
અમારો પ્રેમ બાપુ અપરંપાર છે ખરેખર, દેશ દુનિયાની અંદર સાત સમુદ્ર પાર.
આખું
એની ફર્સ્ટ સેલરી આવી છે તો એ એવું કે છે કે મારે મા બાપને આલવી છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ગ્રેટ.
એને આપી દે.
વાહ, thank you. શું વાત છે! Mister Mahipatsinh Foundation from Dhruvil Deepak Patel. આ પહેલી સેલરી છે તારી? મને આપી દે. વાહ ભાઈ વાહ. સો એક જ મિનિટ, અત્યારે છું યુકે ની અંદર. યુકે ની અંદર રેનસલેન્ડ કરીને એક જગ્યા છે જ્યાં હું ફરવા આવ્યો છું અને ખાલી અમને બધાને ખબર પડતી કે ભાઈ મહિપતસિંહ આવી રહ્યા છે, તો બહુ બધા યુવાઓ, આખું મતલબ જે આપણી આખી જે ફોલોઅરની આખી ટીમ છે એ બધા જ અહીંયા આગળ આવી ગયા છે.
ભારત માતા કી ભારત માતા કી
શું નામ તમારું? શું નામ તમારું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ.
વંદે
અમારો અક્ષર પટેલ જેવો દેખાય બધું.
મિંકેશ હું તો સંદાનો છું બાપુ.
વાહ ભાઈ વાહ. વાહ.
વંદે કુણાલ પટેલ.
યસ.
દીપેન બારોટ બાપુ, જય માતાજી.
જય માતાજી.
પ્રતિક પટેલ, જય માતાજી.
જય માતાજી.
પટેલ, જય માતાજી.
યસ.
હિરેન પટેલ.
બસ.
સાગર પટેલ.
સાગર પટેલ.
જીગર પટેલ.
જીગર પટેલ. જય માતાજી મારા ભાઈ, વાહ.
જતીન પટેલ.
જતીનભાઈ, તમને બધા ખબર કેમ પડી હું આવવાનો છું અહીંયા આગળ? તમને સમાચાર કોને આલ્યા?
ફોલો કરીએ છે ને.
એવું છે? પણ અહીં અહીં આવવાને કેમ ખબર પડી તમને?
ફોલો કરી ઇન્સ્ટાગ્રામ.
એવું છે? Thank you. સો આ બધા જ અમારા સપોર્ટર મિત્રો છે.
માતા કી ભારત માતા કી જય!
જય!
ભારત માતા કી જય! જય શ્રી રામ, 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 જય શ્રી રામ.
થોડા નજીક આવ, થોડા નજીક આવ, થોડા નજીક આવી જાઓ, થોડા નજીક આવી જાઓ.
આ ટોપિક લાવો લંડનનો.
એ ભાઈ, આ ભાઈ ભાઈ ભાઈનો ભાઈનો ખબરો, ભાઈનો ભાઈ ભાઈ ભાઈનો ભાઈનો ખબર ઉપર.
બાપુની જરૂર ખરેખર અહીં છે. સાચી વાત.
એ ભાઈ ભાઈ બોલો છો.
આ બાપુની જરૂર ખરે લંડનમાં છે, જેને કેશમાં રૂપિયા આપે છે.
અરે ત્યાં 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 જે હું ત્રણસો ચાલીસ આઠ કલાક માટે લડતો હતો, અહીંયા થોડી જરૂર લાગે એવું લાગે છે.
હા હા, એ બાપુની જરૂર છે. બાપુને છ મહિના અહીં રહેવાનું, છ મહિના લંડન અહીંયા ઇન્ડિયામાં રહેવાનું.
ભાઈ ભાઈ આજથી લગભગ મને યાદ છે, બે વર્ષ પહેલા જયારે ગુજરાતની અંદર કેમ્પેન શરૂ કર્યું હતું, જ્યારે બસો રૂપિયામાં દોઢસો રૂપિયામાં મજૂરો જે કામ બાર કલાક પંદર કલાક કામ કરવામાં આવતું હતું અને ભરપૂર શોષણ હતું.
સાચી વાત.
અને થોડું મને યુકે ની અંદર પણ એવું દેખાયું છે, એટલે મને એક નારો દેખાયો છે કે એકસો વીસ પાઉન્ડ આઠ કલાક.
આઠ કલાક
આઠ કલાક,
શું ખબર નહીં થાય ના થાય, પણ આમ
દસ કલાકના સાહીઠ પાઉન્ડ બાપુ.
તમારી જરૂર છે. તમે બીજી આટો મારજો અહીં.
ના ના હું આવી જાઉં. મને એવું જો એવું હશે તો દર મહિને આપણે આવશું.
બસ બસ.
હવે વિઝાની ચિંતા હવે વિઝાની ચિંતા નહીં. So thank you so much, બધાનો આભાર ભાઈ, તમે બધા મળવા આયા, ટાઈમ આપ્યો બદલ thank you, ખૂબ ખૂબ આભાર.
Thank you so much Bapu, તમે પધાર્યા.
Thank you,
ભગવાન મહાદેવ તમને ખૂબ સફળતા અપાવે, ખૂબ લાંબુ આયુષ્ય આપે અને આવી આવી સેવા કરતા રહો.
thank you. Yes ભાઈ, thank you. આ ભાઈ ભાઈ અમારા કઈ કહેશે, શું કહેશે બોલો.
બસ વડીલ, તમે જે કરો છો ને અત્યારે કળિયુગમાં કોઈ નહીં કરી શકતું એવું તમે કામ કરો છો ભાઈ.
ના ના, thank you ભાઈ, thank you, thank you, thank you.
okay.
બોલો બોલો.
જય માતાજી.
તો અત્યારે જો યુકેમાં કિંગ્સબરીમાં અને મતલબ એટલા બધા સમર્થકો, એટલા બધા પ્રેમ કરવાવાળા લોકો મારી સાથે જોડાયા છે. પેલા તો પાન ખાધું, બહુ મજા આવી ગઈ અમારા ભાઈનું, અમારા રવિભાઈ, રવિભાઈની શોપ છે. અને શું નામ તમારું?
કુણાલ માર નામ.
કુણાલભાઈ, નિલેશભાઈ,
નિલેશભાઈ.
રવિ પારેખ, મારી અહીંયા સલૂન છે છેલ્લા પંદર વર્ષથી ભાઈઓ.
ભાઈ, આપણે ગુજરાતી વાર કપાવ તો વગર પૈસા કાપેલ છે.
અને અમારા લાયક કોઈ પણ કામ, હા, કોઈ પણ સેવા હોય અમારા લાયક.
મહીપત મહીપત સિંહ કે બૂચ મારી જશે
રવિ મૌદા.
અને અને એ બાપુ માટે કોઈ પ્રોબ્લેમ નહીં બાપુ, તમે બોલો ખાલી.
આગળ. બધા બધા બધું ગુજરાતી જ છે, બધા ગુજરાતી જ છે, બધા ગુજરાતી છે બધા.
અને અમારા કિંગ્સબરીના ભાઈ પછી સાર્યા.
તમારો શું ચારો
અને ભાઈ, આ ભાઈ આ એક ચહેરો જોઈ લેજો અમારો રવિ મૌધાવાળો, અને અહીંયા આગળ બધા યુકે ની અંદર એના યુકે નો મહીપતસિંહ તરીકે ઓળખે છે.
ભાઈ ભાઈ,
વાહ. સો રવિભાઈની દુકાન છે, રવિ મેન્સ હેર ડ્રેસર. વાહ. સો રવિભાઈ, શું કહેશો?
બસ જો તમને ભગવાન આવી તાકાત આલે ને ભગવાન તમને આશીર્વાદ છે ને બધા અમારા સપોર્ટ છે યુકે થી. અમારા લાયક કોઈ પણ કામ હોય બસ તમારે ગમે ત્યારે ગમે તે જરૂર હોય અમને જરૂર યાદ કરજો, અમે બેસા છીએ.
ખૂબ પ્રેમ કરવાવાળા બધા લોકો ખરેખર. વાહ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. શું કહેશો તમે? બોલો. મંદ મંદ મુસ્કરા રહ્યો. બોલ બોલ.
બાપુ,
બોલો બોલો, મજા ભાઈ. શું નામ તમારું?
મારું નામ જુનેદ.
જુનેદ. ક્યાં રહો છો તમે?
આપણે અહીંયા હેરો, મૂળ મહેસાણા.
અને મૂળ ક્યાં રહો છો? મેહોણા. મહેસાણા એટલે મેહોણા બોલો.
હા, મહેસાણા.
ભાઈ રવિ, આપણે રવિ ફ્રોમ શેરથા, શેરથાના છીએ અમે, શેરથા.
મેહોણા. વાહ, મારો મેહોણા. શેરદા. વાહ.
તીર્થા કલોલ.
કલોલ, બદરપુર.
હું બદરપુર.
વાહ ભાઈ વાહ વાહ વાહ
અમદાવાદ.
Mahipatsinh Chauhan.
વાહ ભાઈ વાહ.
ફોલોવર છે ભાઈ.
જો લંડનમાં બધા મહીપતસિંહના ફોલોવર હતા બધા બધા માતાજીની અસીમ કૃપાથી.
તો આ ખરેખર ખરેખર મજા આવે છે, ખરેખર મજા આવે છે કે ભાઈ આટલા બધા લોકો પ્રેમ કરવાવાળા છે.
તમારો પ્રેમ બાપુ અપરંપાર છે ખરેખર, દેશ દુનિયાની અંદર સાત સમુદ્ર પાર.
હવે યુકે ની અંદર ચોવીસ કલાક મહીપતિ છે.
હા, લો મા મા હા, એકસો વીસ.
ચલો, એકસો વીસ આઠ કલાક, એકસો વીસ શું એ ખબર નહીં પણ હમણાં.
જય માતાજી, જય ખોડિયાર.
સો યુકે ની અંદર હમણાં નાનો ફેન મળ્યો છે. શું નામ બેટા તારું?
ધ્રુવ પટેલ,
ધ્રુવિલ પટેલ. તું ક્યાંનો છે બેટા? Where are from basically in India?
Ahmedabad.
Ahmedabad.
Ahmedabad. So ધ્રુવિલની ઈચ્છા હતી કે મને મળે અને ખાસ એમના જે મધર છે સોનલબેન, સોનલબેને મને કીધું કે ખાસ અમારા રેસ્ટોરન્ટ પર તમારે આવવાનું છે.
જય શ્રી કૃષ્ણ.
એમની રેસ્ટોરન્ટ છે આ અને વેમ્બલીની અંદર સરસ મજાનું એમનું સેટઅપ છે. અને શું નામ છે આપણા રેસ્ટોરન્ટનું?
Krishna, Krishna pure veg.
Krishna, Krishna vegetarian. તારું નામ શું છે?
દર્શન.
દર્શન. ઓકે. સો ધ્રુવિલ, કેવું લાગે છે? How you feel? Feeling good? So Dhruvil અમારા સરસ મજાના અમારા માટે ફૂલ લાવ્યો છે. Thank you Dhruvil.
અને
કેમ એટલું ગભરાય છે કેમ?
ખબર નહીં.
હે હેલા,
હા, તમને જોઈને ક્યારનો વેઇટ કરતો હતો.
વિડીયો જોયે છે મારા?
હા,
વિડીયો જોયે છે? કયા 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 વિડીયો જોયા?
હા, બહુ જ.
બાળકો વાળા જોયા કે વૃદ્ધો વાળા જોયા? કયા કયા જોયા?
ખબર નહીં, પણ તમે પીપલને તમે હેલ્પ કરો છો એ બહુ સારું કામ છે.
અચ્છા, મતલબ મારો મારો મેઇન જે કન્સેપ્ટ એ જ હતો કે કયા વિડીયો જોયા એ ડઝન્ટ મેટર, પણ જે થીમ છે મારી કે જેના માટે હું કામ કરું છું કે બીજાને આપણે હેલ્પ કરવાની છે, તો તું મોટો થઈને બીજાને હેલ્પ કરીશ? પાકું?
એની ફર્સ્ટ સેલરી આવી છે તો એ એવું કે છે કે મારે મા બાપને આલવી છે.
હા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ગ્રેટ.
એને
વાહ, thank you. શું વાત છે! Mister Mahipatsinh Foundation from Dhruvil Deepak Patel. આ પહેલી સેલેરી છે તારી? લા, મને આપી દે. વાહ ભાઈ વાહ, thank you બકા, thank you. સો આવા પણ ફેન છે અને અ, સૌથી મોટી વસ્તુ છે કે અમારી વિચારધારા જે આગળ વધી રહી છે, અમે શું કામ કરીએ છીએ એ ડઝન્ટ મેટર, પણ જે હેતુથી કામ કરીએ છીએ કે લોકો એકબીજાને મદદ કરે અને માણસ છીએ તો માણસને મદદ કરવાવાળી ભાવના લોકોનામાં આવે. અને યુકેની અંદર બાળક છે અને કલ્ચર આપણું ઇન્ડિયન, અને આજે પણ એના નાના અમથા મગજની અંદર બીજા માટે કંઈક કરવાની ભાવના છે. સો એ મારા માટે પ્રેરણાદાયી છે. સો અમને એવું લાગે છે કે ખરેખર અમે કંઈક સારું કરી રહ્યા છીએ. Thank you. સો નમસ્કાર, તમે યુકેમાં હો અને તમને ભજીયા ખાવાની ઈચ્છા થાય, તમને સમોસા ખાવાની ઈચ્છા થાય અને સમોસા પણ અલગ અલગ વેરાયટી વાળી ખાવાની ઈચ્છા થાય, તો ભજીયા તો તમને ઘર જેવા ના મળે. ચટણી હોય, મરચા હોય, એ યુકેની અંદર ઇમ્પોસિબલ લાગે. પણ અમારા ભાઈ છે અ, પ્રદીપભાઈ, જેઓ મહીસાગર જિલ્લાના છે અને હાલ યુકેની અંદર છે અને એમનું જે શોપ છે, શું નામ છે આપણા શોપનું?
The Indian Spice.
વાહ. સો અમારા ભાભીએ, આપણે ભાભીને જ બતાવીએ. અ, ભાભી, જોરદાર ખવડાયા સમોસા.
Thank you.
ગજબ. શું નામ તમારું?
Archisa.
અ, ક્યાંના છો તમે?
આણંદ.
આણંદના છો? વાહ, અમારા ભાઈ અમારા મહીસાગર વાળા, તમે આણંદ વાળા.
અમે ચરોતર વાળા.
હે, એવું છે? આપણે ચરોતર વાળા, આપણે આપણે ચરોતર વાળા, બરાબર.
આપણે ચરોતર વાળા.
સો સરસ મજાની એમની શોપ છે અને ખૂબ મજા કરી અમે બધાએ અને બધાએ સરસ મજાના. શું કહેશો, બોલો?
બસ ભાઈ, તમારી દયા, તમારો સાથ જોઈએ, બીજું શું.
ઓલવેઝ ભાઈ, અમને મજા આવી ખરેખર. કાલે વિચાર્યું હતું કે મહીપત અહીંયા આવવાના છે એવું તમને?
ના ભાઈ, કાલે મને ખબર જ, સ્નેહલભાઈ મને કીધું હતું કે બાપુ આવવાના છે એમ.
હમ અચ્છા,
મેં કહું કે આપણી દુકાને લાવજો અને મળીશું આપણે એમ.
અચાનક અમને બી ખબર હતી કે તમારે ત્યાં નાસ્તો કરવાનો, તમારે ત્યાં જમવાનું થશે, બરાબર. સો અમારા સ્નેહલભાઈ છે.
Thank you ભાઈ.
સ્નેહલભાઈ જે ગુજરાતના હોય, જે યુકેની અંદર હોય, જે સ્પેશિયલી હેરો અને વેમ્બલી અને અલગ અલગ વિસ્તારની અંદર રહેતા હોય, એમાં સ્નેહલભાઈને ના ઓળખતા હોય એવું બને નહીં. ખૂબ ગજબનું નામ છે અને એનાથી પણ વિશેષ ગજબનું કામ છે. છેલ્લા લગભગ વીસ પચીસ વર્ષથી યુકેની અંદર સેવા આપી રહ્યા છે અને અઢળક સેવાકીય કામો સાથે જોડાયેલા વ્યક્તિ છે અને જેને જેને ઘણા બધા સ્ટુડન્ટો, અઢળક લોકોએ સ્નેહલભાઈની સેવાનો લાભ લીધો છે અને એમને તો ખબર જ હશે. સ્નેહલભાઈ, શું કહેશો, બોલો?
બસ, તમારા આશીર્વાદ બાપુ.
સ્નેહલભાઈ ખૂબ મજાનું કામ કરી રહ્યા છે અને સ્નેહલભાઈ સરસ મજાની એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે, જેની જાહેરાત અમે થોડી વાર પછી કરશું. અ, એક ગુરુ બુ- બુધવારે બુધવારે સાંજે સાત વાગે એક હોલ બુક કરી રહ્યા છે અને આપણા ગુજરાતના અને આપણા સાથે જોડાયેલા, મહિપતસિંહ ફાઉન્ડેશન સાથે જોડાયેલા તમામ એ લોકોને આપણે એક જગ્યાએ બોલાવી રહ્યા છે. લોકેશન અને એડ્રેસ તમને આવનાર વિડીયોની અંદર નાખવાના છે. સો thank you Snehalbhai, ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you ભાઈ, Thank you.
Thank you. જય માતાજી.
જય માતાજી. બોલો, શું કહેશો તમે?
બસ કઈ નહીં બાપુ, તમે મજા આવી આપણા અને thank you very much.
મજા આવી ગઈ ને?
આ રીતે આવતા રહેજો.
Thank you. અમને મજા આવી, અમને સમોસાના ભજીયાની મજા આવી ગઈ.
Welcome.
સો આ છે અમારા ભાઈની હોટલ, નામ છે the Indian Spice Indian Take Away.